હાર્દિક સ્વાગત છે. આજે હું લાઈવ થઈ છું. સૌ પ્રથમ તો બધાને ગણપતિ દાદા, આજે પહેલો દિવસ છે ગણપતિ દાદાનો, તો બધાને હાર્દિક શુભકામના ગણેશ ચતુર્થીની. અને મિત્રો, તમે જોઈ શકો છો કે હું ક્યાં આવી છું, તમે અંદાજો લગાડજો. આજે મારા બધા જ મિત્રોને દર્શન કરાવવાની છું, સિદ્ધિવિનાયક મંદિર છું. અને આજે મને વિચાર થયો કે ચલો આજે ગણપતિ દાદાનો પહેલો દિવસ છે અને તમને બધાને દર્શન કરાવું. તમે જોઈ શકો અત્યારે લાઈવમાં હું બતાવું છું કે દાદાનો પ્રસાદ જઈ રહ્યો છે, પ્રસાદી. તો ચલો હું અંદર જઈને પહેલાં તમને બધાને દાદાના દર્શન કરાવું. તમે જોઈ શકો અંદરથી. મિત્રો, જય ગણપતિ દાદા લખવાનું ભૂલતા નહીં. મિત્રો, અહીંયા 4 માળ છે, દરેક માળ ઉપર અલગ અલગ ભગવાન બિરાજમાન છે. અહીંયા સૌ પ્રથમ તમને બતાવી દઉં, અહીંયા ગણપતિ દાદા બિરાજમાન છે. તો તમે જો વિશાળ મંદિર છે. તમને બધાને આજે ગણેશ ચતુર્થી છે અને સિદ્ધિ વિનાયક દાદાના દર્શન કરાવું. મિત્રો, અત્યારે તમે જોઈ શકો ઉપર પણ ગણપતિ દાદાનું છે. અને અહીંયા જે બાધા હોય છે બાળકોની, અને બાળક આવે એટલે અહીંયા તાજાથી બાધા હોય જે પણ એ અહીંયા પૂરી કરવામાં આવે છે. મિત્રો, આજે ગણપતિ દાદાના દર્શન કરવા છે તો ફટાફટ તમે લોકો આ લિંક શેર કરો, જેથી તમે લોકો ઘરે બેઠા દર્શન કરી શકો. તમે અત્યારે જો અહીંયા મહાદેવજી પણ બિરાજમાન છે અને અહીંયા અત્યારે એમને પ્રસાદી ભોગ દેવડા.
થોડું વેઇટ કરજો, કારણ કે હું તમને લિફ્ટમાં જઈને અને ઉપર દર્શન કરાવીશ. મિત્રો, આખું જ મેં આ મંદિરનું શૂટિંગ કર્યું છે, તો તમે લોકો પ્લીઝ એ એપિસોડ આવશે તો.
બીજા હવા દીધો.
કોણ?
બીજા.